Exhibition કેમ શરૂ કર્યું? ક્યારે એવો વિચાર આવ્યો? શું કામ GPBS?
Sardardham એક વિચાર, સરદારની હાઇટને પહોંચી શકે એવા જુદા જુદા કામ કરવા અને સમાજના સહકારથી કરવા, સમાજ માટે કરવા. આ માટે અમે બે હજાર સોળમાં ત્યારે વિચાર કર્યો કે આપણે પાંચ લક્ષ્યબિંદુથી સરદારધામે કાર્ય કરવું. એનો એક ભાગ, એક લક્ષ્ય એટલે કે આપણા જે યુવાનો છે, જે નાના ઉદ્યોગપતિઓ છે, એને એક એવું પ્લેટફોર્મ પૂરું પાડવું કે જે પ્લેટફોર્મ થકી એ લોકોના કોન્ટેક્ટ્સ વધે, એમનો વિચાર બહોળો થાય અને એમનો વેપાર વધે.
હમ
અને એના ભાગરૂપે બે હજાર અઢારમાં પહેલો અમે sardardhamના થકી GPBS વન ચેનલ મહાત્મા મંદિર ખાતે શરૂ કરી અને એ ત્રણ દિવસનો સાથે સાથે એક્ઝિબિશન કમ સેમિનાર હોવાના હિસાબે એ ટાઈમે આખા ગુજરાતમાંથી અને લગભગ પરદેશમાંથી પણ ઘણા મિત્રો આવ્યા અને એમાં જે સક્સેસ મળી અને એની સાથે સાથે જીપીબીએસની જે કડી અમે બે હજાર સોળમાં જ નક્કી કરી હતી કે બે હજાર અઢાર, બે હજાર વીસ, બે હજાર બાવીસ, બે હજાર ચોવીસ, બે હજાર છવ્વીસ એ પ્રમાણે એનો દર ઓલ્ટરનેટ યર.
હમ હમ.